નવસારીના માછીવાડ દીવાદાંડી ગામના દરિયાકાંઠે નિર્માણાધીન કોસ્ટલ હાઈવેના રક્ષણ માટે પથ્થરોની દિવાલ બનાવવામાં આવી હતી, જે દરિયામાં કરંટ ઉઠતા તૂટી ગઈ છે. આથી ગ્રામજનોની હવે માંગ છે કે આ દિવાલ ફરી બનાવવામાં આવે. શા માટે, જોઈ લઈએ.
દરિયામાં સતત કરંટ અને ઊંચા ઉછળતા મોજા. આ મોજાની તાકાત એટલી કે મોટી મોટી પથ્થરોની દિવાલ પણ ટકી શકતી નથી. નવસારીમાં સંરક્ષણ દિવાલને દરિયાના ઊંચા ઉછળતા મોજાએ તહેસ નહેસ કરી નાખી, પરંતુ દરિયાના ઊંચા મોજાથી આ પાયાનું નામો નિશાન મટી ગયું. 20,000 મેટ્રિક ટન વજનની બાંધેલી દિવાલ વેરવિખેર થઈ ગઈ. હવે તેની જરૂર શું તેની વાત. Navsari જિલ્લામાં 52 કિલોમીટરનો દરિયા કિનારો છે અને આ દરિયાકાંઠાથી નજીક સરકાર કોસ્ટલ હાઈવે બનાવી રહી છે. નવસારીથી જલાલપુરના માછીવાડ દીવાદાંડી ગામથી 7 કિલોમીટર લાંબા હાઈવેનું નિર્માણ ચાલી રહ્યું છે, તો સાથે જ પૂર્ણા ક્રીક પાસે 1.5 કિલોમીટર લાંબો પુલ પણ બની રહ્યો છે. દરિયાની રેતાળ જમીન પર માટીનો 8.5 મીટર ઊંચો એપ્રોચ બની રહ્યો છે અને આ એપ્રોચને દરિયાના પાણીથી નુકસાન ન થાય તેના માટે પથ્થરોથી સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી રહી છે, જેનો પાયો બનાવાયો હતો, ત્યારે ફરી તેને બનાવવાની માંગ ઉઠી છે. સ્થાનિકો ઈચ્છી રહ્યા છે કે મુંબઈ અને સોમનાથમાં દરિયા કિનારે બનેલી ત્રિશંકુ પથ્થરોની સંરક્ષણ દિવાલની જેમ જ અહીંયા પણ બનાવવામાં આવે, જેથી કોસ્ટલ હાઈવેનું ધોવાણ ન થાય અને કામ ઝડપથી પૂરું થઈ શકે.
આ જે પથ્થર છે, આ પથ્થર દરિયાના કરંટના લીધે અને તૂટી જાય છે એમ. એટલે એક વર્ષ 500થી 700 કિલો કે 500થી 1000 કિલોના પથ્થર પણ અત્યારે એક વર્ષમાં તો એ તૂટીને એ થઈ જાય છે. તો પણ આપણે એ ત્રિકોણ આકારના પથ્થર ગોઠવવામાં આવે તો પરમેનન્ટ સોલ્યુશન એનું મળી શકે એમ છે.
તો છતાં બી હજુ પ્રોટેક્શન વોલમાં લગભગ અમારા ગામમાંથી 40-50 કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે સરકારના, છતાં અમારા પ્રોટેક્શન વોલ અમને સક્સેસ લાગતી નથી ને હજુ બી અમારા ગામમાં મોજા પાણી અંદર આવે છે વધારે ભરતીના ટાઈમે. બીજી વસ્તુ એ કે આ બાજુથી પાણી આવે છે ને આ બાજુથી બીજી બાજુથી તળાવ બને છે ને બંને બાજુથી પાણીનો માર ગામમાં પડે છે.
દરિયાના રૌદ્ર રૂપથી નિર્માણકર્તાઓ પણ ચિંતામાં મુકાયા છે અને હવે વધુ મજબૂત દિવાલ કેવી રીતે બનાવવી તેની વિચારણા ચાલી રહી છે.
उसके बाद भी पानी का करंट इतना ज़्यादा था, उसने सारे को खींच लिया, तोड़ दिया।
बहुत दूर दूर से भी हमारा जाली मिला, तो बहुत ही भयानक माहौल था उस दिन। ये टोटल हमारा 2.8 किलोमीटर का अप्रोच है माचीवाड़ साइड में। ये पूरी साइड हम लोग बोल्डर की संख्या को बढ़ा रहे हैं, बोल्डर की स्पीड को भी बढ़ा रहे हैं। बोल्डर बहुत 2 टन से ऊपर की पत्थर उसको डालने की कोशिश कर रहे हैं।
ગુજરાતનો દરિયો દર વર્ષે આગળ વધી રહ્યો હોવાનો રિપોર્ટ ખુદ ગુજરાત સરકારે વિધાનસભામાં આપ્યો હતો. એટલું જ નહીં, સર્વે ઓફ ઇન્ડિયાએ પણ ગુજરાતમાં દરિયાકાંઠાની જમીનનું ધોવાણ વધ્યું હોવાનો રિપોર્ટ જાહેર કર્યો હતો. ત્યારે નવસારીના દરિયાકાંઠે પણ ધોવાણ વધ્યું છે અને તેને અટકાવવા માટે સાથે જ દરિયાકાંઠાને વિકાસની નવી પાંખો આપવા માટે સંરક્ષણ દિવાલ હોવી ખૂબ જ જરૂરી છે. નવસારીથી TV13 Gujarati માટે પરિમલ મકવાણાનો રિપોર્ટ.